Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ચાલો જાણીએ વિદેશના સમાચાર. જાપાનમાં કોલેસ્ટ્રોલ ઘટાડવાની દવા ઘાતક બની, બેના મોત, સો લોકોને હોસ્પિટલમાં ખસેડવા પડ્યા. બ્રિટનના ચારસો મંદિરોમાં સુરક્ષા વધારવા સુનક સરકાર પચાસ કરોડ આપશે. કેનેડાના ટોરન્ટોમાં હવે વરસાદના પાણી પર પણ ટેક્સ લાગશે એવી સરકારી વેબસાઇટ પર જાહેરાત કરાઈ. રશિયા સામે યુદ્ધમાં યુક્રેનની મદદ કરવાને કારણે અમેરિકાની સેનાની પાસે તોપના ગોળાની અછત સર્જાઈ. ચાલો જાણીએ ભારતના સમાચાર. ઉત્તરાખંડમાં નાનકમત્તા ગુરુદ્વારાના મુખ્ય જથ્થેદારની ગોળી મારી હત્યા કરી બાઇક સવાર હુમલાખોર ફરાર. તેજસના advance version Mark one A fighter પ્લેનની પહેલી ટેસ્ટ ફ્લાઇટ સફળ રહી. વાયુસેનાએ ત્યાસી પ્લેનનો ઓર્ડર આપ્યો. લીકર પોલિસી કેસમાં દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ઈડી કસ્ટડી ચાર દિવસ વધુ લંબાવાઈ. લોકસભા ચૂંટણીમાં ઓવૈસીના ગઢ જેવી હૈદરાબાદની બેઠક પરથી કોંગ્રેસ સાનિયા મિર્ઝાને ટિકિટ આપે તેવી ચર્ચા. ચાલો જાણીએ ગુજરાતના સમાચાર. ahmedabad એરપોર્ટ પર આવેલા યુવકના મૃતદેહને સ્પેરપાર્ટ સમજીને અન્યને સોંપી દેવાયો, પરિવારજનોએ કરવી પડી દોડધામ. વડોદરામાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. સુરતના ઉમરામાં માતા સાથે વિડીયો કોલ પર વાત કરતા યુવકના મોબાઈલ ઝૂંટવી જનાર બે શખ્સની ધરપકડ. બાર દિવસ બાદ સર્વર સમસ્યાનો અંત આવતા રાજ્યભરના આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ફરી શરૂ થયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.